જાફરાબાદ શહેરમાં આવેલ ગીરીરાજ ચોક ખાતે વર્ષોથી બંધ પડેલ એસ બી આઈ બેંકની ઇમારત ધરાશાયી થતા સાતથી આઠ લોકો કાટમાળમાં દબાતા ઈજાઓ થવા પામી. આ જૂની એસ બી આઈ બેંકની નીચે આવેલ ચાની લારી, પાવભાજીની લારી હોવાથી લોકો ચા પાણી નાસ્તો કરતા હોય ત્યારે સવારના નવ વાગ્યાના આસપાસમાં આ ઇમારત ધરાશાયી થઈ ત્યારે નીચે ઉભેલ લોકો કાટમાળમાં દબાયા હતા. આ ઘટનાની જાણ જાફરાબાદ નગરપાલિકાને થતાં નગરપાલિકા સ્ટાફ ઘટના સ્થળે દોડી કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરી. ઇમારત ધરાશાયી થતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. કાટમાળ નીચે દબાયેલા સાતથી આઠ લોકોને એકસો આઠ મારફતે જાફરાબાદ, રાજુલા, મહુવા, ભાવનગર સહિત રિફર કરાયા. જાણવા મળતી વિગત મુજબ સારવાર અર્થે ખસેડવામાં આવેલ બે વ્યક્તિના સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા છે. આ ઘટનાને પગલે જાફરાબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.